જાણીતા કામદાર અગ્રણી સ્વર્ગીય ભાલચંદ્ર ત્રિવેદી ચોક સ્થિત તકતી તૂટતા પાલિકા ખાતે તેના સમારકામની માંગણી ભારતીય સામ્યવાદી પક્ષ દ્વારા કરવામાં આવી. જાણીતા કામદાર અગ્રણી સ્વર્ગીય ભાલચંદ્ર ત્રિવેદીના નામ બરાનપુરા અને ન્યૂ લહેરીપુરા ત્રણ રસ્તા ચોકને આપવામાં આવ્યું હતું. સાથે જ ત્યાં તેમના નામની તકતી પણ લગાવવામાં આવી હતી, પણ હાલમાં જ આ તકતી તૂટી ગઈ છે. ભારતીય સામ્યવાદી પક્ષ દ્વારા આ સમગ્ર મુદ્દે વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે આવી આ તકતી પુનઃ લગાડવાની માંગ કરી હતી. કોર્પોરેશને 2011માં આ જગ્યા તકતી માટે આપી હતી, પણ સ્થળની જાળવણી પાલિકા દ્વારા કરાતી નથી. આ સ્થળે ઊંચાઈએ સ્વર્ગીય ભાલચંદ્ર ત્રિવેદીની તકતી લગાવાય, આસપાસ ફેન્સિંગ કરાય, આસપાસ ગંદકી ન થાય તેનું ધ્યાન અપાય તેવી ભારતીય સામ્યવાદી પક્ષના અગ્રણી અશોક કહાર તથા સામ્યવાદી પક્ષના પ્રતિનિધિઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ આ મામલે જો કોઈ વિઘ્ન સંતોષી દ્વારા આ કૃતિ કરેલ હોય તો તે મામલે તપાસ પણ થવી જોઈએ તેવી માંગ કરી હતી.
આજે ભારતીય સામ્યવાદી પક્ષ અને આઈટુકના આગેવાન સ્વ ભાલચંદ્ર ત્રિવેદીની જે કોર્પોરેશને સ્થાપેલી તકતી અને એનું પેડલ સ્ટેન્ડ એ ગઈ ત્રીજી તારીખના સવારે કોઈ કારણોસર તૂટી ગયું હતું. હવે તૂટી ગયું છે ખરું, પરંતુ એમાં કોઈનો બદ ઈરાદો હોય એવું ભાર આવી રહ્યો છે, એટલે એની પોલીસ તપાસ થવી જોઈએ. અને કોર્પોરેશન પાસે આજે અમે માંગણી કરવા માટે આવ્યા છે આવેદનપત્ર આપીને કે ભાઈ, આ જગ્યા પર જે ભાલચંદ્રભાઈની જે તકતી લગાવવામાં આવેલી તે પહેલાં ભૂતપૂર્વ કમિશનર શ્રીમતી વિલાસીબેન તરફથી અને ફતેહસિંહ રાણા, મધુભાઈ શાહ અને દિલીપ કોઠારી તરફથી સજેશન મૂકીને બનાવવામાં આવી હતી અને કોર્પોરેશને જ બધી બનાવી આપેલી, ખર્ચો વર્ચો બધું લીધેલો. અમે તો એની સાર સંભાળ રાખતા હતા અને શ્રદ્ધાંજલિ આપતા હતા, પરંતુ આ તકતી તોડી નાખ્યા પછી હવે 4 દિવસ થઈ ગયા, ત્યાં સુધી કોઈ તરફથી અમને એવું લાગ્યું નથી કે ભાઈ, આ કામ થઈ રહ્યું છે. એટલે અમે આજે મંગળવારે કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરવા માટે આવેલા છે કે ભાઈ, આ તકતી ફરીથી લગાવી દેવા જોઈએ, કારણ કે ભાલચંદ્રભાઈ બહુ નામાંકિત વ્યક્તિ હતા અને એમને બહુ કામો કરેલા છે. તકતી બરાનપુરા લહેરીપુરા ન્યૂ રોડ ઉપર ભાલચંદ્ર ત્રિવેદી ચોક બનાવેલું છે, ત્યાં આવેલી છે તકતી. આ જાણ કરી એટલે આમ એમને મીડિયા થ્રુ બધું ખબર પડી ગઈ છે કે ભાઈ, આ બધું તૂટી ગયું છે. એમના વોર્ડ નંબર 14ના જે હતા એમને બી બધી ખબર પડી ગઈ છે. મીડિયાએ વધારે આપ્યું છે હમણાં, અને કોઈને હવે લેખિત નથી આપ્યું, પણ હમણાં બધા લેખિત આપીશું પછી.